થયો છે. પહેલાં મિત્રો, આપણે પ્રોડક્ટની વાત કરીએ તો આપણે BUTRABLOOM SUPER જે પ્રોડક્ટ આવે છે, જે આપણે મગફળીમાં, સોયાબીનમાં અને આપણે બીજા તુવેરના પાકમાં આપણે ઉપયોગ કરી શકીએ છીએ. જેનું મેન આપણે કાર્ય છે જે આપણે ફ્લાવરિંગમાં વધારો કરે, પ્લસ કે આ મગફળીમાં જે છે આપણે સુયા બેસાડવાની જે ક્ષમતા છે એમાં વધારો કરે અને એનો ગ્રોથ રોકી અને સુયા વધારે બેસાડે. તો મિત્રો, આપણે જે આ પચીસ વીઘાનો પ્લોટ લાગેલો છે એમાં આના BUTRABLOOM SUPER જે આપણી પ્રોડક્ટ છે એના બે રાઉન્ડ લાગેલા છે મિત્રો, જે પંદર દિવસથી ગાળામાં ફાર્મરે જે બે રાઉન્ડ લગાવેલા છે, જે અત્યારે આનો ટાઈમ થયો છે નેવું દિવસની આસપાસમાં. નેવું દિવસમાં અત્યારે એમાં કેવો અત્યારે સુયા બેસેલા છે તે આપણે મિત્રો આપણે જેનો આપણે આપણે આના પ્લોટમાંથી બે છોડવા આવતા ઉપાડીને જોઈશું કે આમાં શું આપણે ફેરફાર થયો છે અને કેટલા પ્રમાણમાં સુયા બેસેલા છે. મિત્રો મિત્રો તમે જોઈ શકો છો, બહુ સારી પ્રમાણમાં તમે મિત્રો જોઈ શકો છો, બહુ સારા એવા પ્રમાણમાં એમાં તમને દેખાઈ રહ્યા છે દોડવા, જે કે પોપટાની વાત કરીએ અને એમાં બહુ સારા એવા સુયા બેસેલા છે. મિત્રો, આ જોતા એવું લાગે છે એમાં બે સ્પ્રે લીધા છે જેના પ્રમાણમાં બહુ સારા એવા સુયા બેસેલા અને બહુ સારા એવા પોપટા કમ્પ્લીટ થયા છે. મિત્રો, આપણે આખા પ્લોટમાંથી તમે બીજો છોડો પણ ગમે ત્યારે આપણે ઉપાડી શકીએ છીએ, જે આપણે બધે જ પ્રમાણમાં લાગેલા છે. મિત્રો, જોઈ શકો છો, જે છોડો ઉપાડી એમાં બધામાં બહુ સારું એવું આમાં સુયા બેસેલા, પોપટા દોડવા થઈ ગયા થઈ ગયેલા કમ્પ્લીટ થઈ ગયેલા દેખાઈ રહ્યા છે. જે આપણે આ BUTRABLOOM SUPERનો ઉપયોગ કર્યાથી પછીના બે બે રાઉન્ડ લીધા પછી બહુ સારા એવા પ્રમાણમાં સુયા બેઠા અને બહુ સારા એવું પ્રોડક્શન આવશે એવું.